વડોદરા જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા ડભોઈ સીએચસી હોસ્પિટલ ખાતે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં રક્તદાતાઓ દ્વારા સો યુનિટ બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું ને ડભોઈ એસએસજી હોસ્પિટલ બ્લડ કેમ્પનું આયોજન કરાવું જેમાં રક્તદાતાઓએ ઉત્સાહભેર ભાગ લીધો અને આશરે સો જેટલા યુનિટ બ્લડ ભેગું કરી દેવામાં આવ્યું હતું આ પ્રસંગે ઉપસ્થિત જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલે જણાવ્યું હતું કે દાન તો ગુજરાતીના લોહીમાં જ છે રક્તદાન કેમ નહીં લોહીની કોઈ ફેક્ટરી નથી માત્ર માનવ શરીરમાં જ લોહીની ફેક્ટરી હોવાથી રક્તદાન કરીને માનવ જીવન બચાવી શકાય છે અને તમામ દાતાઓનો આભાર માન્યો હતો આ પ્રસંગે કિરીટભાઈ વસાવા એસએસસીજી હોસ્પિટલ અને ડબોઈ હોસ્પિટલની ડોક્ટર અને કર્મચારીઓની ટીમે કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી વડોદરા જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ તરફથી દરેક તાલુકાઓની અંદર પીએસસી સેન્ટરો આવેલા છે ત્યાં આગળ બ્લડ ડોનેશન કેમ્પ કરવાની એક સૂચના આપવામાં આવેલી હતી તે મુજબ આજરોજ ડભોઈ શહેરમાં આ કેમ્પ રાખવામાં આવ્યો છે આ જે બ્લડ એકત્રિત થશે એ બ્લડ એસિસ હોસ્પિટલમાં જમા થશે કારણ કે જેઓને જરૂર પડે તો તાત્કાલિક ત્યાંથી બ્લડ મળી શકે અત્યારે સગતા બહેનોને ખાસ આ જરૂર પડતી હોય છે અને નિરાકરણ થાય તે માટે આખા જિલ્લામાં દરેક સબ સ્ટેશનો પર આ કેમ્પ રાખવામાં આવે છે